હો એક જ આશા તારી રાખું મારી માતા.
તો જય માતાજી મિત્રો, આ વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગવામાં વાગી ગયા છે નવ અને નવ વાગે આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આપણે જઈએ છીએ ઊંઝા અને ઊંઝા શું કરવા જઈએ છીએ તે પણ જોતા રહો. અત્યારે આપણે ઊભા ઊભા છીએ એપીએમસી ગેટ આગળ ઉનાવા માટે અને જઈએ છીએ ઊંઝા. શું કામે જઈએ છીએ તે વ્લોગ જોતા રહેજો તો તમને ખબર પડી જશે. તો ચાલો ઊંઝા જઈએ આપણે મેળામાં. તો મિત્રો, આપણે ઊંઝા આવી ગયા છીએ અને આપણા જગાભાઈ રિક્ષામાં જ આવી ગયા, બરાબર. હવે આપણે ઊંઝા થોડા કોમથી જવાનું છે, તો હું કોમથી જવાનું, તો આપણો વ્લોગ નિહાળતા રહીએ. તો ચાલો જગાભાઈ, મળીએ ફરી, બરાબર. તો આપણે આવી ગયા છીએ ઊંઝામાં અને ઊંઝામાં જઈએ છીએ આપણે થોડા કામથી. તો શું કામથી જઈએ છીએ આપણે જોતા રહેજો. એ જ તમે જોઈએ શકો, ચોમાસામાં તો ફૂલ વરસાદ ભરાઈ જાય છે પાણીથી, અત્યારે પાણી નહીં. બજારમાં રાખડીઓ આવી જાય છે, પકોડીની લારી. તમને પકોડી ભાવતી હોય તો કમેન્ટ કરો. આપણે જવાનું છે જે દુકાનમાં તે દુકાન આગળ છે, તો જોતા રહો કેટલા હોય એ જોતા આવીએ તમને. એક સરસ મજાનું મંદિર છે, તમને બતાવું, તમે જોઈ લો. તો આપણે સરદાર ચોક આવી ગયા છીએ અને અહીંયા જવાનું છે આપણે. તો ચલો કાકા, તમારું નામ કહેજો.
મહેન્દ્ર જે પટેલ.
તો આપણે ઊંઝાની અંદર આવી ગયા છીએ, આપણે સિમેન્ટનો જે સામાન લેવાનો તો એ મહેન્દ્રભાઈ દુકાન કા. અને તમારે સામાનમાં
બધા બધા પ્રસંગો ગિફ્ટ ગિફ્ટ આર્ટિકલ બધું મળે.
બધું જ મળશે. તમારે લેવા હોય તો તમે
મેરેજ આઇટમ, બર્થડેની આઇટમ, બધી આઇટમના રમકડા મળી.
તમારે દુકાન બતાવી દઉં.
Sardar complex, Amar gift corner.
બરાબર, મૂકો એટલે બોલો. એડ્રેસ આપી તમે વાપરી લો. બોલો કાકા.
Sardar complex, Amar gift corner. છેલ્લા ઊંઝા ખાતે સારામાં જૂનામાં જૂની દુકાન મારી. મહેન્દ્ર જે પટેલ, મોબાઈલ નંબર ચોર્યાસી નવસો પચાસ આઠ પચાસ.
હા હા, આ મોબાઈલ નંબર પર તમે કોન્ટેક્ટ કરીને આવી કહો કાકાને, બરાબર. આ બધી વસ્તુ હોય મળે. આપણે આયા ઊંઝામાં લેવા, આપણે પહેલી વાર કાંઈ આવ્યા, પણ તમે પણ આવજો. આપણો કાકા નામ લેજો કે આ ચેનલમાં વીડિયો જોઈને આવ્યા એટલે ખબર પડે. હું કેવું કાકા?
ભલે ભલે, પ્રેમથી પધારવું.
હા, મળી હો.
Thank you, thank you, thank you બેટા. ઓકે.
ફોર્મ અઢીસો છે, એમાં આપણો આપણો ફોટો મૂકી શકાય.
હા બરોબર.
મોબાઈલમાંથી પ્રિન્ટ કઢાવી અને કોપી મૂકી દેવાની.
હવે હવે તો આ બધી વેરાયટી વેરાયટી વસ્તુઓ હોય બધી મળી હી, ફેન્સી આઈટમો બધી જ.
ફેન્સી આઈટમ મળે બધી.
તો તમારે લેવી હોય તો અચૂક મુલાકાત કરજો આ દુકાનની. તો આપણે બધી વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે જઈએ છીએ ઘરે, બરાબર? તો આપણો વ્લોગ નિહાળતા રહેજો, તમને હજુ વ્લોગમાં ઘણું બધું બતાવવાનું છે. ત્યાંનું પ્રખ્યાત સનાજી ગોટાવાળા તમે જોઈએ કહો. કાકાનીથી આપણે જે ગિફ્ટ લીધી અને કાકાએ આપણને ગિફ્ટ ફ્રી આલી હ, આપણે વિડીયો બનાવે એટલા માટે. તો કઈ આલી છે તમને ઘરે જઈને બતાવે, બરાબર? તો ચાલો આપણે જઈએ ઘરે હવે. તો આ છે મિત્રો ઊંઝાનું બજાર અને જઈએ છીએ આપણે ઘરે. તો વ્લોગ નિહાળતા રહો. જો કાકાને ફરી એકવાર એકવાર thank you કહેવું પડે, નેવું રૂપિયાની વસ્તુ ફ્રી આલી છે આપણને. Thank you કાકા. અને તમારી દુકાન ખૂબ ચાલે અને આ વિડીયો જોઈને તમે દરેક મિત્રો ત્યાં જજો તો તેમને પણ લાગે કે ના, આપણો વિડીયો જોઈને કોઈ માણસ આવ્યું હોય. તો ચાલો જઈએ આપણે ઘરે. ઉનાળામાં મેળો ચાલુ તો પણ પતી ગયો હોય તેનો આપણે વિડીયો બનાવી ના શક્યા. અને હવે જઈએ બાલ કપાવા માટે, તો આપણો વ્લોગ જોતા રહો. હવે આપણે જઈએ બાલ કપાવા માટે, બરાબર? પછી જઈશું ઘરે.
એ થઈ ગયું ને?
તો આપણે આવી જઈએ તો આપણે આવી જઈએ છીએ હવે ઘરે. અને ઘરે શું કરીએ છીએ, પેલું બધું ડેકોરેશન કરવાનું છે, તો થોડું ખાઈ બાઈને પછી ડેકોરેશન કરીએ. તો વ્લોગ જોતા રહેજો કેવું કરીએ છીએ આપણે એ પણ તમે. તો ચાલો મળીએ પછી. તો આપણે હવે ફુગ્ગા ફૂલાવાનું ચાલુ કરી નાખ્યું હ, અને બીજું બધું ડેકોરેશન થઈ જાય એટલે તમને બતાવીએ, બરાબર? તો જોતા રહેજો. અમને જો આટલા બધા ફુગ્ગા ફૂલી ગયા હવે. હા, ભોલ્યો ફૂલ આવી ગયો. હા, અનિલભાઈ આવી ગયા, આ બાજુ રેશમા આવી હ. બધી તૈયારી થઈ. માપના રાખો, લે તને લઈ લો આખી બસ.